પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ભાવનગર શહેરના વિવિધ શિવાલયોમાં ભક્તિભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે મેઘાણી સર્કલ નજીક આવેલા ચંદ્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં પણ શિવભક્તિનો માહોલ જોવા મળ્યો છે. ભાવનગર શહેરના મેઘાણી સર્કલ નજીક આવેલા ચંદ્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં પૂજા અર્ચના અને મહાઆરતી જેવા કાર્યક્રમો થઈ રહ્યા છે. શ્રાવણમાં ભગવાન શિવને રીઝવવા વિવિધ પ્રકારની ભક્તિ કરતા ભક્તો નજરે પડે છે.
वो लोटा लेकर पानी से धो लो। वो 5 मिनट
વંદે દેવ.